ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણને લઈ આજરોજ અચાનક અગાઉ 800 જેટલા મકાન ધારકોને નોટિસ પાઠવવામાં આવી હતી. ત્યાં આજરોજ વહેલી સવારથી મસમોટા પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશન માટે ટીમ પહોંચી હતી, ત્યારે સ્થાનિક રહીશોમાં ખૂબ જ નારાજગી જોવા મળી હતી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટને લઈ કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં નડતરરૂપ આવતા દબાણોને મનપાના અધિકારીઓ દ્વારા અગાઉ નોટિસ પાઠવવામાં આવી હતી. પોતાની માલિકીની જગ્યા કે જમીન હોય તો તે અંગેના આધાર પુરાવા રજૂ કરવા જણાવવામાં આવેલ, ત્યારે ભાવનગર ઝુંપડપટ્ટી હિતરક્ષક સમિતિ તેમજ ભાવનગર કોંગ્રેસ દ્વારા આ ગરીબ અને ઝુંપડપટ્ટીઓની બહાર આવ્યા હતા. વિરોધ પ્રદર્શન સહિત અનેક રજૂઆતો કરવામાં આવી હતી. આ ગરીબ પરિવારોને તેમના મકાનની સામે મકાન આપી અથવા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી માંગણી કરી હતી. ત્યારે આજ દિન સુધી સરકાર દ્વારા કોઈ પણ જાતની કોઈ પણ સુવિધા વગર આજરોજ અચાનક મહાનગરપાલિકાના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે બે જેસીબી મશીન અને ચાર હિટાચી મશીન સાથે અગાઉ પાઠવેલ 800 જેટલા મકાનોને દૂર કરી જગ્યા ખુલ્લી કરવા માટે પહોંચી ગયા હતા. ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો અચાનક બેઘર બનતા લોકોમાં ખૂબ જ નારાજગી જોવા મળી હતી. ભાવનગરના પ્રજાના મતે ચૂંટાયેલા રાજકીય નેતાઓ આ ગરીબ પ્રજાની બહાર આવ્યા ન હતા, કોઈની પણ વાત સાંભળી ન હતી. ત્યારે પ્રજાના મતે ચૂંટાયેલા રાજકીય નેતાઓ માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે જ આ ગરીબ અને ભોળી પ્રજાનો ઉપયોગ કરતા હોય તેવો લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. આ લાજથી બેઘર બનેલા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને શું સરકાર દ્વારા કે મહાનગરપાલિકા દ્વારા કોઈપણ જાતની વ્યવસ્થા કરી આપવામાં આવશે કે પછી તમામ ગરીબ અને ઝુંપડપટ્ટી વિસ્તારોને નિરાધાર તરીકે જ્યાં ત્યાં જ છોડી મૂકવામાં આવશે, જે આવનારા સમયમાં જોવું રહ્યું.
ઇકબાલ જમાલભાઈ પરમાર, વડવા તલાવડી, મોતી તળાવ રોડ. અમે અહીંયા 35-40 વર્ષથી રહીએ છીએ, પણ અચાનક અમારે આજે રમજાન જેવો અમારો તહેવાર છે તો આ લોકોએ અમારી સામું જોયું નહીં અને અચાનક આવીને પાડવા જ મળ્યા ને આ લોકો કોઈ ધ્યાન દેતા નથી. જે ન પાડવાનું હોય એ બધું પાડવા મળ્યા છે.
તો માંગણી શું છે આપની?
અમારી માંગણી એ છે કે અમે 40-50 વર્ષથી અહીંયા રહીએ છીએ, તો મકાનની બદલે અમને મકાન આપે. અમારી બીજી કોઈ માંગણી નથી.
અમારી પાસે જેટલું હતું એટલું અમારે નથી જોતું.
અમે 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 બહારથી લોનું લઈને, બહારથી વ્યાજે પૈસા લઈને આ બધું કરેલું છે, તો અમને એનું સરકાર પૂરેપૂરો ઓલું આપે કે ભાઈ અમને બીજી જગ્યાએ મકાન આપે.
પણ અમને એટલી તો સગવડતા કરી દો.
અને અમારો રમજાન જેવો તહેવાર અમારો બગાડ્યો છે.
50,000 પબ્લિકને નાખશે ક્યાં?
અને આટલું 800 મકાન છે તો 40-50 હજાર પબ્લિક છે, જાશે ક્યાં અત્યારે? રોજા મહિનાનો રોજા રહેતા હોય, રોજદાર હોય, બધાનો તહેવાર મોતી તળાવ રોડમાં, તો ક્યાં જશે પબ્લિક?